હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 8 બજાર સંચાલનના અગત્યના ટોપિક E- commerce વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. E commerce એટલે શું? તો 21મી સદીમાં મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમની સદી ગણવામાં આવે છે. E commerce એટલે ઇલેક્ટ્રોનિક સાધનો અથવા માધ્યમની મદદથી ખરીદી, વેચાણ, વિનિમય કે વિતરણના કાર્ય કરવાની પ્રક્રિયા, એને કહેવાય E commerce. એના અલગ અલગ માધ્યમો અથવા સાધનો કયા છે? તો કે વ્યક્તિગત કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, ઈમેલ, ક્રેડિટ અને debit card, telephone, mobiles, printer, television અને રેડિયો. ત્યાર પછી પરંપરાગત વેપાર અને ઈ કોમર્સમાં ફેર શું છે? તો કે પરંપરાગત વેપારની સરખામણીમાં ઈ કોમર્સમાં સમય ઓછો લાગે છે. ત્યાર પછી વધુ રોકાણ, વધુ જગ્યા કે વધુ કર્મચારીની જરૂર રહેતી નથી. ઈ કોમર્સમાં ભૌગોલિક સ્થાનને મહત્ત્વ નથી. વૈશ્વિક વેપાર શક્ય બને છે. ઇલેક્ટ્રોનિક માધ્યમથી થાય છે એટલે ભૂલ કે ક્ષતિ રહેવાનો ભય રહેતો નથી. વૈશ્વિક વેપાર શક્ય બને છે અને વિશાળ ગ્રાહક વર્ગ મળી શકે છે. ત્યાર પછી એના પ્રકારો અથવા અલગ અલગ પદ્ધતિ વિશે ચર્ચા કરીએ તો B2B એટલે બિઝનેસ ટુ બિઝનેસ, ધંધાદારી પેઢીથી ધંધાદારી પેઢી વચ્ચે કઈ રીતે વેપાર થઈ શકે? તો એક પેઢી બીજી પેઢી સાથે વ્યવહાર કરે છે, જેમાં ખરીદનાર, વેચનાર, માહિતી આપનાર તમામનો સમાવેશ થઈ શકે છે. ઉદાહરણ તરીકે જથ્થાબંધ વેપારી છે એ પોતાનો માલ છૂટક વેપારીને વેચાણ માટે આપે છે. ત્યાર પછી બીજી પદ્ધતિ છે B2C એટલે કે બિઝનેસ ટુ કન્ઝ્યુમર, જેમાં ધંધાકીય એકમ અને ગ્રાહક વચ્ચે ઇન્ટરનેટ કે કોમ્પ્યુટરના માધ્યમથી ઓર્ડર આપવો, ચૂકવણી કરવી, ડિલિવરી મેળવવી તમામ કાર્ય થાય છે. આ માટે એજન્ટ ઘટે છે, જેથી એજન્ટને ઓછું કમિશન ચૂકવવું પડે છે. ગ્રાહક અને વેપારી વચ્ચે સીધો સંબંધ સ્થાપિત થાય છે, એને કહેવાય B2B. ત્યાર પછી આવે છે C2C એટલે કસ્ટમર ટુ કસ્ટમર, ગ્રાહકથી ગ્રાહક તરફ. તો વપરાશકર્તા અને વપરાશકર્તા વચ્ચે જ્યારે બે કે તેથી વધુ વપરાશકર્તા ગ્રાહકો છે ખરીદી કે વેચાણના હેતુ માટે ઇન્ટરનેટના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવે છે. એક ગ્રાહક પોતાની પેદાશ બીજાને વેચે છે. આ પ્રકારના વેચાણ માટે ઓનલાઈન સ્ટોર, વેબસાઇટ, માધ્યમ વગેરે. મીશો છે, એમાં ઓછી કિંમતની વસ્તુ મળી જાય છે, તે પણ એનું એક ઉદાહરણ ગણી શકાય. ત્યાર પછી B2G. B2Gનો અર્થ થાય છે બિઝનેસ ટુ ગવર્મેન્ટ, એટલે કે ધંધાદારી એકમ અને સરકાર વચ્ચે.
વેપારી પેઢી અને સરકારના વિવિધ ભાગો જેવા કે વેપારી, સેલ્સ ટેક્સ, વાણિજ્ય મંત્રાલય, નાણાં મંત્રાલય, કૃષિ મંત્રાલય જેવા જે ભાગો છે એની અંદર ટેક્સ કે વેરાની ચૂકવણી ઇન્ટરનેટના માધ્યમથી થાય છે. સાથે જ માહિતી મેળવવાની કે આપવાની પણ પ્રક્રિયા થાય છે, જેથી સરકારનો સમય, શક્તિ અને નાણાંની અંદર ઘટાડો થાય છે અને ધંધાદારી એકમ કે પબ્લિકના સીધા સંપર્કમાં સરકાર આવી શકે છે. ત્યાર પછી B2G અથવા G2C, સરકાર ધંધાદારી એકમ કે વપરાશકર્તા વચ્ચેનો વ્યવહાર. તો આ પ્રકારની વ્યવસ્થામાં સરકાર વેપારી સંબંધિત આવકવેરા કાયદા, આવકવેરા રિટર્ન ફોર્મ વગેરેની સીધી માહિતી વેપારીને આપે છે અને સાથે સાથે જાહેર જનતાને પણ આપે છે. એટલે વેપારી અને જાહેર જનતા અને સરકાર વચ્ચે એક વિશ્વાસપાત્રતાની કડી બંધાય છે અને સીધા સંપર્કમાં આવી શકે છે. ઈ કોમર્સના ફાયદા શું થઈ શકે છે? તો કે ખરીદી, વેચાણ કે અન્ય સેવાઓ માટે વૈશ્વિક બજારની પ્રાપ્તિ થાય છે, આંતરરાષ્ટ્રીય વેપારનો વિકાસ થાય છે, માલની ડિલિવરી, નાણાંની ચૂકવણી કે પસંદગીની અંદર સરળતા રહે છે, સમય, શક્તિ, નાણાંની બચત થાય છે, કોઈ પણ ક્ષતિ રહેતી નથી, વધુ મૂડીરોકાણ, રોકાણ કે સ્ટોકની જરૂરિયાત રહેતી નથી. મર્યાદા શું છે? તો કે ઘણીવાર બિનજરૂરી, વેપારી માટે ઉપયોગી નથી. વેબસાઇટ કેવી રીતે બનાવવી એ ઘણાને આવડતું નથી, તો આ સંજોગોમાં એ નુકસાન કરતા બને છે. ઇન્ટરનેટના માધ્યમથી ખરીદી વેચાણ થતું હોવાથી ગ્રાહક છે ઘણીવાર છેતરાય છે. કેમ? તો કે વસ્તુ પ્રત્યક્ષ જોઈ શકાતી નથી. એની અંદર જે ફોટા બતાવેલા છે અથવા જે પ્રેઝન્ટેશન કરેલું છે એમાં જોઈ શકે છે, રૂબરૂ જોઈ શકતા નથી, એટલે ઘણીવાર ફ્રોડ પણ થાય છે. ગ્રાહક અને વેપારી વચ્ચે કોઈ પણ પ્રકારનો સંબંધ હોતો નથી, જેથી અવિશ્વાસ અને છેતરપિંડી પણ થઈ શકે છે. ખરીદેલો માલ પરત આપવા માટે અથવા ગુણવત્તા માટેની કોઈ ખાતરી નથી. ધનિક વર્ગ પૂરતું મર્યાદિત છે. વેચાણ પછીની સેવા છે એ પ્રાપ્ત થતી નથી. નાણાકીય સલામતી બાબતે પણ ભય છે. પસંદગીની બાબતમાં પણ મૂંઝવણ છે. બેરોજગારીનું સર્જન થાય છે, કેમ કે વેપારી પાસે રૂબરૂ લેવા કરતાં ઇન્ટરનેટના માધ્યમથી ખરીદીનું વલણ વધે છે, જેથી જે સ્ટોર લઈને બેઠા છે તેવા વેપારી માટે બેરોજગારી સમાન બની રહે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.